નમસ્કાર દર્શક મિત્રો, chakravat newsમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબી જિલ્લામાં ઘણું બધું ડુપ્લિકેટ ચાલી રહ્યું છે, ત્યારે જે શિક્ષણ છે એ પણ હવે ડુપ્લિકેટ થઈ રહ્યું છે. ત્યારે આવા કિસ્સા મોરબીમાં સામે આવી રહ્યા છે. ઘણા ટાઈમથી આ આપણે લખી રહ્યા છીએ અને જે તપાસ અધિકારીઓ છે એ ફક્ત તપાસ તપાસ અને તપાસનું નાટક કરી રહ્યા છે. ત્યારે અત્યારે આપણી સાથે એક વાલી છે જેમની સાથે આ ફ્રોડ થયું છે. સૌપ્રથમ એના હાથમાં જે ડોક્યુમેન્ટ્સ છે હું કેમેરામેનને કહીશ કે બતાવે. તેમના હાથમાં બે રિઝલ્ટ છે, જેમાં આજે વાલી છે તેમના શાળા ત્યાં ભણતા હતા ક્યાં એ પણ આપણે વાત કરીશું. અને અત્યારે તમે આ કેમેરામાં જોઈ શકો છો જે ભારતી વિદ્યાલય મહેન્દ્રનગર છે અને સંસ્કાર વિદ્યાલય છે, તેમના ઓરિજિનલ રિઝલ્ટ એમની પાસે છે અને એક જ તેમની પાસે એલસી પણ છે. એ એલસી પણ હું કહીશ વાલીને બતાવે કે જે તેમને સ્કૂલ દ્વારા આપવામાં આવ્યું છે, કઈ સ્કૂલ દ્વારા આપવામાં આવ્યું છે એ પણ આપણે જાણીશું. પરંતુ આ સંસ્કાર વિદ્યાલય જે સજ્જન પર સિક્કો મારેલું એક આ તેમને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે. ત્યારે સૌપ્રથમ તમારું નામ જણાવજો.
મારું નામ મોટકા હસમનભાઈ મધુભાઈ, મોરબી મહેન્દ્રનગર સિદ્ધિવિનાયકમાં રહું છું. હું એમાં એવું છે સાહેબ, મારે જે સ્કૂલમાં મારા 3 બાળકો હતા એ કૃષ્ણા વિદ્યાલયમાં ભણતા હતા.
આ આખો બનાવ શું છે?
પછી ગઈ સાલ 9મા ધોરણમાંથી મને ખબર પડી કે આ સ્કૂલ બોગસ ચાલે છે, એટલે મેં એ સ્કૂલમાંથી એલસી લઈને બીજી સ્કૂલમાં છોકરાને ભણવા માટે, મારા છોકરાનું ભવિષ્ય સુધરે માટે મેં સ્કૂલ ચેન્જ કરી અને મેં સાહેબ પાસેથી એલસી અને રિઝલ્ટ માગ્યું તો મને પહેલાં બે મહિના તો મને ધક્કા જ ખવડાવ્યા કે ઓનલાઈન આવશે, ઓનલાઈન આવશે. પણ ઓનલાઈન આવશે પછી મેં શિક્ષકને કીધું, બીજા શિક્ષકને મેં કીધું આવી રીતે હોય તો કે ના, ઓનલાઈન ન આવે, લેખિતમાં જ આપે. આ શિક્ષકે મને કેટલા ધક્કા ખવડાવ્યા તોય મને રિઝલ્ટ એલસી આપતા જ નહોતા. પણ જ્યારે એલસી આપ્યું ત્યારે મને ખબર પડી કે આ સ્કૂલ તો કાયદેસર નથી.
કઈ સ્કૂલ?
એ સંસ્કાર વિદ્યાલય સજ્જન પર, જે એમના ગામ બાજુ ક્યાંક હશે, આવેલી હતી.
આ વિદ્યાર્થીઓ ક્યાં ભણતા હતા?
એ કૃષ્ણા વિદ્યાલયમાં જ ભણતા હતા. 7, 8, 9 3 સુધી ભણ્યા, બરાબર. 3 મારા 2 દીકરા અને 1 દીકરી. અને આ સ્કૂલ બંધ થઈ ગઈ તેમ છતાં મને એ સંસ્કાર વિદ્યાલય સજ્જનપરનું રિઝલ્ટ અને એલસી મને આપેલું. મેં સાહેબને બીજી સ્કૂલમાં તક્ષશિલામાં આપ્યું ત્યારે મને ખબર પડી કે આમાં આ રીતનું ફ્રોડ મારી જોડે થયેલું છે. એટલે પછી મેં મારા રીતે મારા મિત્રને કીધું, એમને કીધું કે કાયદેસરનું આમાં થઈ શકે છે, સ્કૂલે બંધ થઈ જાય ને બધું થવાનું થઈ જશે એમ.
તમે રજૂઆત ક્યાં ક્યાં કરી છે?
મેં રજૂઆત પહેલાં તો શિક્ષકને કીધું, પછી શિક્ષકને મારથી ન એમને કીધું, પછી મેં શિક્ષણ વિભાગ કચેરીમાં જિલ્લા શિક્ષણ મંત્રીને કરી. એમને મને 28 તારીખે મેં એમને લખિતમાં આપેલું હતું, તેમ છતાં અઠવાડિયું 10 દિવસ થયા તો એ કંઈ કાયદેસર ન કર્યું, મને ન્યાય ન મળ્યો. પછી મેં કલેક્ટર સાહેબને સુધી અરજી કરી તો કલેક્ટર સાહેબે હજી એનો મને કંઈ નિરાકરણ કે કંઈ મને આપેલું નથી.
તો ખાસ કરીને જે આ વાલી છે, વાલીનું કહેવાનું એવું થાય છે કે આમનો જે વિદ્યાર્થી છે, આમનો જે સન છે એ મહેન્દ્રનગર ખાતે આવેલી ક્રિષ્ના સ્કૂલમાં ભણતો તો નવમા ધોરણમાં, ત્યાંથી તેમને યોગ્ય શિક્ષણ ન લાગતા અન્ય સ્કૂલ તક્ષશિલામાં વિદ્યાર્થીને બેસાડી દેવામાં આવ્યો છે. પણ તક્ષશિલામાં જે રીતે પ્રોટોકોલ હોય કે અન્ય સ્કૂલમાંથી જ્યાંથી ભણતો હોય ત્યાંથી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી અને જે રિઝલ્ટ જોઈએ એ માગ્યા, જેથી કરીને આ વાલી છે એ વાલીએ ક્રિષ્ના સ્કૂલ ખાતે જઈ અને વિદ્યાર્થીનું રિઝલ્ટ અને એલસી માગ્યું. સૌપ્રથમ એને આપવામાં આનાકાની કરી. પછી જે પ્રકારે આ વાલી કહી રહ્યા છે એ મુજબ એક નહીં, ક્રિષ્ના સ્કૂલે બબે રિઝલ્ટ આપ્યા છે. આર્યા એ રિઝલ્ટ, એ બંને રિઝલ્ટ એક આપ્યા છે ભારતી વિદ્યાલય મહેન્દ્રનગર અને બીજું આપ્યું છે સંસ્કાર વિદ્યાલય. ખરેખર અમે આની જે તપાસ કરી છે ચક્રવાત ન્યૂઝે, આ બંને બોગસ છે. મોરબીમાં ક્યાંય જિલ્લામાં આવી સ્કૂલો ચાલતી નથી, આખા મોરબી જિલ્લામાં આવી સ્કૂલો નથી. છતાં પણ ક્રિષ્ના સ્કૂલના જે સંચાલકો છે તેમને આવા બે ઓરિજિનલ કેવા પૂરતાના, ફક્ત કેવા પૂરતાના, આવા કોઈ સ્કૂલો મોરબીમાં નથી. છતાંય ક્રિષ્ના સ્કૂલે આ વાલીને ક્રિષ્ના સ્કૂલનું એલસી અને રિઝલ્ટની જગ્યાએ આ પ્રકારે ખોટા બનાવટી, કાયદેસર આમાં પોલીસ ફરિયાદ થઈ શકે એ પ્રકારના ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરી અને આ પ્રકારના તમે જોઈ શકો છો કે એલસી અને આ જે રિઝલ્ટ છે એ આપવામાં આવ્યા. ખરેખર આ જે વાલી છે એમનો વિદ્યાર્થી ક્રિષ્ના સ્કૂલ મહેન્દ્રનગર ભણતો હતો, તેમનું રિઝલ્ટ એમને મળવું જોઈએ, એ નથી આપતા. મારી પાછળની કચેરી તમે જોઈ શકો છો, શિક્ષણ વિભાગની કચેરી છે. એ કચેરીની અંદર ઘણા દિવસથી આ ધક્કા ખાય છે અને અત્યારે અમે પણ તપાસ કરી તો એમને એવું કીધું તપાસ ચાલુ છે. મોરબીમાં જે રીતે તપાસ, તપાસ અને તપાસ, કોઈને છોડવામાં નહીં આવે એ પ્રકારની વાતો છેલ્લા 15 દિવસથી ચાલુ છે. ગંભીરતા એટલા માટે છે કે આ કોઈ લેભાગુ તત્વ નથી, ભારતનો આ નાગરિક છે. એક તરફ શિક્ષકોને અને શિક્ષણના નામે સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે અને આવી ડમી સ્કૂલો મોરબીમાં ચાલે છે એના પુરાવા ચાલ્યો. કોઈ પણ અધિકારીને જોતા હોય તો અમે આપવા તૈયાર છીએ કે આ ડુપ્લિકેટ છે. છતાં પણ હજી તપાસ, તપાસ અને તપાસના નાટક ચાલી રહ્યા છે. ત્યારે આ પ્રકારના વિદ્યાર્થીઓને હવે અત્યારે દસમા ધોરણમાં રિઝલ્ટ નહીં આવે, દસમા ધોરણની પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે, કેમ કે નવમા ધોરણનું તેમની પાસે જે રિઝલ્ટ અને એલસી છે એ ડુપ્લિકેટ છે. ડુપ્લિકેટ એટલા માટે છે કેમ કે તેમને જે સ્કૂલમાંથી એમનું લિવિંગ અને રિઝલ્ટ આપ્યા છે એ ખોટા છે. દસમા ધોરણનું રિઝલ્ટ, દસમા ધોરણની પરીક્ષા એક વિદ્યાર્થીને બગડશે, આટલો ગંભીર મુદ્દો છે. ત્યારે વાલી આપણે શું અપેક્ષા રાખી શકો તમે અત્યારે શિક્ષણ વિભાગ પાસે?
હું તો એ જ કહેવા માગું છું કે શિક્ષણ અધિકારી સાહેબોને એમ કહું, મારા છોકરાનું 10મા ધોરણનું પરીક્ષા ન બગડે એની કાળજી લ્યો. બીજું તો કાંઈ હું કહેતો નથી.
દસમા ધોરણનું જે તેમનું ભવિષ્ય ન બગડે, આવા તો અનેક વિદ્યાર્થીઓ છે. આજ કૃષ્ણા સ્કૂલમાં અનેક વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે અગાઉ પણ ચેડા થઈ ગયેલીની માહિતી અમારી પાસે છે. ત્યારે એ શિક્ષણ વિભાગ અને કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ પ્રકારે કોઈની સાથે શિક્ષણના નામે ઠગાઈ ન થાય એવી આશા અને અપેક્ષા અમે રાખીએ છીએ. Chakravat news, Morbi.